શું બનાવો જીગા?
આ ભાખરી અને દહીં વઘારી છે.
દહીં વઘારી?
તો હું બનાવવાનું રોજ રોજ ખાવા?
ભાખરી પાતળી બનાવજે પાછી, જાડી બહુ ના બનાવજે.
ભાખરી આવી જ હોય.
ના, ભાખરી એ બહુ જાડી પછી મજા ના આવે ને બકા.
આવી જ હોય ભાખરી, આવી જ હોય.
જો પાછો ચાલુ કરશો તમે.
હા, આવી જ હોય તે ભાખરી પણ.
પણ લાય હું બનાવું જો પાતળી બનાવું.
તમે હું બનાવતા હશો? નહીં બનાવી ભાખરી. એટલે ભાખરી આવી જ હોય, ભાખરી પાતળી ના હોય.
પણ લાય હું બનાવું જો પાતળી ભાખરી બનાવું આમ આમ આમ.
નહીં બનાવી એ પાતળી તો કોઈ ભાખરો ભાવતો હશે? ભાખરી તો ભાખરીની રીતે જ ભાવ, જાડી જ જોઈએ આટલી.
જાડી ભાખરીમાં અંદર કાચું રહી જાય એટલે ના ભાવે યાર.
કાચું રે જ ના. ન તમને આવડે છે બનાવતો?
મને આવડતું નહીં, મને આવડે જાડી
તો પછી હું લમણા લો છો તાણ રોજ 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 જાડું ને પાતળી, જાડી ને પાતળી કરી.
આવડે નહીં, આવડે નહીં બસ.
તમને ભાખરી ભાવે છે ને? અમન ભાખરી નહીં ભાવતી, અમન નહીં ભાવતી ભાખરી.
ભાખરી તો ફેવરેટ આપણી. તો મારી લાય, મારી હું બનાવી દઉં.
મારી મો બનાવી દો તો અમારે રોટલી જોઈશે. તો એ અમે આ ખાઈ લઈશું.
તો તમે તમારી રોટલી બનાવો.
આયા વળી.
આ શાકમાં મીઠું નાખ્યું?
નોખ્યું જ છે.
આ બીજું શું નાખ્યું દહીંમાં?
લગન તમારું હું નોખ્યું હતી હણાના હું તો એ.
મેહોણાના એટલે આપણે તો મેહોણામાં તો હોટલમાં જઈએ એટલે ભાખરી ને દહીં વઘારેલું હોય તો તું તીખારી કહે.
તે આ એ જ કહેવાય. એટલે બે વસ્તુ એક જ છે. ર ર બોલો.
બધું વઘારેલું તો તું તીખારી કહે એટલે મેં પૂછ્યું આમાં ડુંગળા
અલ્યા હું અને દહીં તીખારી અને દહીં વઘારેલું બે એક જ વસ્તુ હ. હું કેવું આ માણસ ન.
તો એમાં ડુંગળી હોય? એમાં તો ડુંગળી નહીં હોય.
અલ્યા એમાંય હોય ડુંગળી.
તો ખાલી લીલો મરચો નહીં નાખેલો હતો? ચેકવા માંડ્યો. જોજે ભાખરી માં પડે નહીં મળે કોઈ.
ભાખરીમાં પડે નહીં તો.
તું પાતળી બનાવે ને એવી જોજે થિકનેસ તો જો જાડી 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 બાપ.
લો અડાડો નો આમ હાથ અડાડ દો, અડાડ દો આમ હાથ. જાડી પાતળી જાડી પાતળી કર્યા વગર. ના ના,
પણ થોડી પાતળી આમ આમ બને ફરે હો મસ્ત.
આમ હાથે આમ અડે છે, હાથે અડે જ છે એવો.
એ અડાઈ બાબા આવું કરવાનું છે, પાડી દેવાનું.
આવું કરવાનું તે
પછી ટિફિનમાં શાક લઈ જઈએ તો મેઠું જેટલું નાખ્યું તમને ખબર?
ચોય હતું નહીં મેઠું. તમારું મોઢું ખારું થઈ ગયું લાગે હ મને તો, મોઢું ખારું થઈ ગયું લાગે હ. ના ના, મેઠું ને તેઠું કર્યા વગર,
રોટલીમાં મેઠું નતું ને, રોટલીમાં મેઠું હતું, શાકમાં મેઠું જ નહીં નાખ્યું
મેઠું ને તેઠું કર્યા વગર.
એટલે એ તાર તો કઈ ઉપર બેહવાની જગ્યા છે?
હા હવ તો બે
તારું શરીર જો ને આ પથરો જો.
તે હું સ તે મારા શરીરને હું થયું હ? હું હ
ખાટું બૈડ છે આ એ તો હે લઈને આવી છી ખબર.
તે મેલ દે, મેલ દે, મેલ દે. ખાટું હોય તો કશું ખાવાની ખબર પડતી નહીં વળી.
હું ખાઈ લઉં તો ધીમે ધીમે. જે ખાવું તા
ના, નહીં ખાવું.
કોઈ ના ખાવું જા.
તાર ખાવાની ખબર પડે નહીં કોઈ.
પણ આ બેહવાની જગ્યા નહીં, ઉતાર નેચી.
હો તૂટી જતો પથરો, હો તૂટી જતો, ભાગી જ દેવો બહાર આવે એ હો ટોલું જ ના થઈ જાય.
આ જે વધ્યું છે ને, આ વધ્યા છે ને, આ જેટલા વધ્યા ને એ જતા રહે મારે તમારી લાયોમાં લાયોમાં.
ભલે ભલે થઈ જતું, હો થઈ જતું ટોલું. તારે હું વળી ટોલું જ હો થઈ જતું રોજ.
આ સંતરા જેવી, આ મોસંબી જેવી છે આ ખાટી બૈડી.
હા હા હા, ના હું લેવા મોનું તું.
હા, મોન જ નહીં કે વાત જ ના મોન. કોઈ દાડો મોની, કોઈ વાત મોની?
સાચું સાચું હોય તો જ માનવાનું, નકર નહીં માનવાનું. સાચું હોય તો હું બધું મોને, સાચું ના હોય તો કશું નહીં માનવાનું.
વાત કરે છે.
ના ના,
આ જેટલું ખાટું છે ને આનાથી તો તું લેબુ કરતા વધારે ખાટું.
વધાર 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 માન નોખવી જ છે તમારે તો મને.
એટલે દોણા ખાઈ જઈએ, દોણા ખવડાવી દે. એટલે દોણા ખા.
ના ના,
ટિફિન બનાવે તો મેં મીઠું ના હોય, કોઈક દાડો મરચું નહીં હોતું.
એ તો હવારમાં તો ઊંઘમાં તાર થાય કોક તો એવું તો ચાલ્યા જાય બધું તાર. આયા વળી આ છોકરા રૂપાળો ખાઈ લો એસી બોલો બધું એ આવું બનાવીને તેવું બનાવીને આનું શાક બનાવી.
છોકરો તો ખાઈ લે, ખબર છે કે હમણાં મમ્મી તું આવજે હમણાં. લે આવીને રૂમમાં લે હાથ જેટલું જોવાને. તું ઉતાર, નેચી ઉતર પેલા,
ના ઉતરવાનું નહીં, હું તો આમ જ બનાવી હવે
નેચી ઉતર. આ ભાખરી જો
હાથને જ ચોપી દેવો હો તાર.
એમ નહીં, નહીં દબાવ.
નહીં દબાવવાની હજી.
તું નેચી ઉતરજે પેલા યાર, મને ચિંતા થાય છે વાત.
ના, હો તૂટી જતો પથરો,
મને નેચે કોઈ સહે નહીં, પણ
હો તૂટી જતો.
આવી રીતે બીમ હોય ને તું બેઠી હોય તો ચાલે.
હો બેટા,
હવે એ પેલી બાજુ ખાલી લગાવેલો હોય સહેજ અંદર, એટલે રોજ તમે આવી રીતે બેહીને જ કરતો છે.
હું તો કરું. હવે થાક લાગે તો ઊભા ઊભા થાક ના લાગે તા?
હા,
ઊભા ઊભા થાક ના લાગે અમન તા? આયા
એટલે હા તો મોથા ભારે જ છે બૈરું,
મોથા બારે જ હોય ને તા.
પછી જાત નહીં. એ લગાવજે પાછી બરોબર. પાણી આવી ગયું મોઢામાં જો.
ખાઈ જો, ખાઈ જો, ખાઈ જો.
ભાખરી જ મારી ફેવરેટ. ખાઈ જો ખાઈ જો ખાઈ જો.
પોણી આવી ગયું, પોણી આવી ગયું તે તારે વળી
અને આની બીવડાવે એટલે કચડી વિલન કરી દે મને મોઢામાં,
વેલણ કાઢ જાય તે
ખબર પડતી નહીં. એવું કરાય?
એવું કરે.
બી ગયો હું.
બી હોય એવા ખરા તમે પા.
મને ચડી કાઢી મને બધી ભાખરી મોઢામાં ભાવે એટલે એવું કરવાનું.
અમન તો ભાખરી ભાવતી એ નહીં તો એ બનાવીએ, નહીં ભાવતી તો એ અમે નહીં ખાતો બધું, એ અમે બધું નહીં ખાતો.
પણ તું પણ નેચે ઉતરજે પહેલા,
ના, આ બની જાય પછી ઉતરું. હવે તો ઉતર ને મને થાક લાગ્યો આખા દાડાનો.
થાક લાગ્યો છે. આ તો આજ હું ટાઈમે આવ્યો છું એટલે ખબર પડી કે તમે ઉપર જ બેહો.
હા તે તો તારે એવું જ હોય ને તાર.
કોઈક દાડો ખાવાનું ના બનાવો, જે દાડ બનાવો એ દાડ ઉપર ચડી બેહો.
થાક લાગે છે તે
પણ નેચે કોઈ નહીં ને પડી જાય.
હો પડી જાય, મું પડે ને, મું પડી જાય ને,
હું તો હા, હું તો શીખર ચમની છે જ ખબર પડતી નહીં.
મું પડી જાય ને. તારે ઉપર બેહીને જ બનાવવાનું હવે.
હમણાં કરું તાર મમ્મીને ફોન કરું, વાત કરું.
તે શું કરશે મારા મમ્મી? શું કરશે? આયા શું કરશે મારા મમ્મી? મારા મમ્મી થી કને બીક લાગે?
થોડી મમ્મીને કહી દઉં લઈ જવાનું પારા હોય છે, બધું જોર આવે છે.
હું લેવા એ હું લેવા લઈ જાય તારો હું વળી.
વધારે તો ખાવા બનાવો જોર આવે તને.
કશું જોર નહીં આવતું.
ટિફિન સવારે બનાવતા હોય મરે મરે તો આ બધી બનાવવાનું આવ્યું. હું હવાર હવારમાં ઊંઘ આવે છે,
તે ઊંઘ તો આવે જ ને તાન, શિયાળામાં છે ઠંડુ ઠંડુ લાગે એટલે પડી રહેવાનું.
શિયાળામાં ઠંડુ ઠંડુ લાગે છે.
એટલે અમારે જેવું તેવું એવું બધું ખાઈ જ લેવાનું.
ટિફિન બનાવવાનું ખાઈ લે તે અમે એવું જ ખાઈએ, કોઈ અમે કોઈ પકવાન નહીં પાડતો કોઈ તમે જ્યાં પછી
પણ તમારે તો હોય મેઠું ઓછું હોય તો થોડું રોકી દો ઘર, મારે તો કોના ઘેર લેવા જવું તો.
તાર રાખીએ તો કાલ તો મેઠાની કોથરી આલુ કિલોની તમે લેજો.
વાત કરે છે.
બે આ ભાખરો ને વાખરો આખો દાડો.
નહીં પીવડી એટલે.
પણ તમને એવી પઈ ભાખરી તમે હરખી નહીં પઈ ચડવતા, હરખી દબાવો એમ નહીં ફેરવવા.
ભરાવવાની જોરદાર ફરવા.
અલે આ તો નહીં રમત કરવાની, પણ હરખી દબાઈને ભાખરી કરવાની હ. ગેસ ચારો ફૂલ કરવો, ચારો વધાર કરવો. લો મત હાથ તપવી નાખો. ના ના,
સેજ આમ કરું ને એમાં તો આમ ચૂલામાં મેં ઘાલી જ દે મેં ગેસમાં મારો હાથ. તું નેચે ઉતર પેલા, નેચે ઉતર, નેચે ઉતર.
લો આ હું નીચે ઉતરું હું, મને તો થાક લાગ્યો હ. અને લો ભાખરી બનાવો તાર, લો વણો લો.
હા, હું બનાવું છું, લાય હું વાળું, લાય હું વાળું. હું બધું જોર આવે.
હું તો જઈને આડી પડું પછી હો.
અને તમે આડા પડશે ને અમે રચ્યું.
હવ તાણ
એટલે અમારે તો કોમ નોકરી તો જઈને કોમ કરીએ, હોય જઈને કોમ કરવાનું.
તો કરવું પડે તે તાણ બધું એ.
આ વખે જમ બળી મારી
બધું બંધ કર્યું એટલે
તારી લાયોમાં વખો તારો હમું જોઉં ને એટલે મારું હસ્યું બળે, ખબર પડે?
તે નહીં જોવાનું મારું. અમે કને કીધું હોય જોવાનું.
બીજું વખો છું
આય તૂટી જશે, તૂટી જશે, તૂટી જશે. હા લો લો
અંધારા આવવા માંડે મને તારું હમું જોઈને તો મોટું જ કેવું ચડેલું ને ચડેલું રાખે. બનાય
બનાવો, ઉતરી જાય મોટો.
અમે તો બનાવે, મને આવડે
अभी मजा आएगा ना भिड़ो।
આવડે.
અરે
જે બસ,
ભાખરીની પથારી ફેરવી દીધી.
પણ તારું આખણું જ રહેતું નહીં ને હલ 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 કરે.
કરો કરો પાતરી કરો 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 કરો
પણ આ તારું અમાર ડમ જ ગયો ને હલ હલ કરે હું
કરો. બહુ હોશિયારી કરતા તારા. ર કરો પાતરી કરો. પેલું બળી હેડ્યું એને દબાવો, અને દબાવો, અને દબાવો.
તાર પણ તું નહીં જો, તું બાજુ ઊભી નહીં કરાવું એ દબાવવાનું અમાર હેડી.
અલે ગેસ ફૂલ કરો, ધીમો કરો, એમ કરીને ભાખરી ચડાવવાની હોય.
આ ચડી જી, ચડી જી, તારા જેવી નહીં તો બેન ચડી જઈ હતી. આ ચડી જી, ચડે ચડવો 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 ચડવો. લે ચલી ચડવાની હવે
એટલે હરખી દબાવો ભાખરીને.
ઉભો રે.
અને એમ ના દબાવવાની હોય,
તો દબાવવાનું કે તો પછી તો જોર તો હાલવું પડે કે નહીં? આમ આમ દબાવવાનું એમ બતાય, તું બતાય તો ખબર પડે ને.
આમ હાથ આમ દબાવવાનો હોય.
લે
હું કરું લાવો, મને આવડી છે ભાખરી. છે ભાખરી વાની, આ ભાખરી વાની, આ ભાખરી
એને સુધારવાની બેન, સુધારવાની. શાંતિ રાખ, ચૂપ ચૂપ.
સુધારવાની હતી.
ભાખરી બની. એ ભાખરી તમને ખવડાવો. જાડી પાતળી કરો હો ને.
એટલે સુધારવાની હમણાં સુધરી જાય.
બસ ઉતાર લ્યો.
થઈ જઈ.
હવ.
લે.
બસ. આવડે નહીં, કોઈ નહીં. કરો. એ ખાલી એ મને રાઉન્ડ કરીને બતાવો છો ભાખરીનો. એ રાઉન્ડ કરીને મને બતાવો ખાલી.
તો મને આવડતું જ નહીં ભાઈ.
હા, કરીને બતાવો મને રાઉન્ડ એનું. સરખું રાઉન્ડ કરીને બતાવો મને ભાખરીનો એ તમે પેલા.
એને તું મને આ બધું કામ કરાવે તે મારા મા બાપ જોવે ને
તે ઓહો, અમારા મા બાપની જ બેટા.
કે આ તો બધું કામ કરાવ્યું ને, પણ તમે તો લાવે છે ને આવું કરવા માટે.
ઓહો ઓહો, હા, એ
તો ભાઈ એને આ બધું જોવા દે કેવું લાગે કે આ તો કામ કરાવે અમારા છોકરા.
કરવું પડે. આવી કોમ કરવા આવી ગયો. યો જીવ બળતો હોય છોકરા ઉપર તો એ હોય આવું કોમ કરવા.
જોઈ લે તાન થઈ ગઈ ને.
આ હોય, આ ગેસ બળે જાય છે.
ધીમું રાખો, બંધ કરી દેતી ને થોડી વાર.
ફટાફટ કરો. ગોળ કરો, ગોળ.
ગોળ થાય છે પાતળી, શાંતિ રાખ.
પાતળી કરો, પાતળી.
તું બોલવાનું બંધ રાખ તો બધું પાતળું થાય. મંડી છે ચાંદની પાતળી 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 કરો પાતળી કરો પાતળી કરો.
પાતળી કરો, પાતળી.
હા, હરીભાઈ ભાખરી વાળા
એ આપણે હોટલ ખોલ દેવાની પછી.
મેહોણામાં
હા, અમદાવાદમાં ખોલવાની.
ન મૂળ આવી છે ને.
હરેશભાઈ ભાખરી વાળા.
એ વાત સાચી હો, પણ બધાને આવી આડી ટેડી ખાવી પડે. આડી ટેડી ધીમે ધીમે મને આવડી જાય. જો આવી વણી ને મસ્ત બનાવી.
હા, મને નોખો હેડો તવીમાં. ભારતનો નકશા નકશા બનાવી. હવે નોખો હેડો. હમણાં તો ભારતનો નકશો બનાવી દીધો તો ગોડાની જેમ.
તો થોડી સારી બનાવી.
અલ્યા, નોખો હેડો આમાં.
એટલે શાંતિ રાખ ને, બોલ બોલ ના કરી, શાંતિ રાખ.
પણ હવે નોખો, આ ગેસ બળે જાય છે. પેલું ઘીનું ડબલું લાવો આ બાજુ, હેડો.
લે.
જોજે ચેવી બનાવી, જો જો જો, ચેવી ભાખરી બનાવી.
મસ્ત ને. એ તો એવી જ આવે ભાખરીની ભાખરી જ કહેવાય.
હોયા હોયા, મસ્ત.
ખાવાની જ છે, પેટમાં જઈને તો બધું ભેગું થઈ જવાનું.
<laughs> ઈમ પેટમાં જવાની હે.
તો વાત કરે છે.
અને અમે બનાવીએ હતી કે પાતળી બનાવી, જાડી બનાવી, આવી બનાવી, તેવી બનાવી, આવી બનાવી, તેવી બનાવી.
પણ તમારું રોજનું, તારે રોજનું કામ હોય, બોલ બોલ ના કરે.
ચમ ચમ રોજનું કામ?
તારે રોજનું કામ હોય, બોલે નહીં.
આયા વળી રોજનું કામ, રોજનું કામ, રોજનું કામ.
કહી દીધું એક વાર.
હેડો અહીંથી આગળ આવો, હું પતાવું.
એટલે હું હા હે દીધા ભલા. હા હા, લોહી પી જોઈ છે
હા, વળી લોહી પીવી છે ખોટું.
નહીં ભલા. તાર મમ્મી ભાખરી મને મારા જોડે કામ કરાવી, બોલ, ભાખરી બનાવડાવવા. તું જોજો કરે લે આખો દાડો. હા, મોબાઈલ જોવાનો આખો દાડો. એ બધી બોલ બોલ કરે છે.
આવી બનાવી, ગોળ બનાવવાની, કુચરી બનાવવાની, પાતળી બનાવવાની. આ જો નહીં બનાતી ભાખરી, જોવા જોઈએ.
આયો પાછો હોભળતો તો જ હું જ બેઠો હતો.
સર તે વાપરતા હતા તે હું તો પાછળ બોલતી હતી, હું તો બોબડા જ બોલતી હતી. ના ના,
હરીભાઈ દહીં તીખારી વાળા
હવ
હવ હોટલ ખોલવી એ પાછી.
ખોલ દેવાની. હું તો શાક આ દહીં વઘારી આલે ખાલી,
અને ભાખરું કોણ બનાવે છે?
ભાખરી તમારે કરવાની.
હેડે તારે બને. હા તો બે હું ભાખરી બાકી તારે બનાવવાની.
કેટલી?
સ્ટાર્ટિંગ હું કરું હવામાં.
ના ભાઈ ના, કશું નહીં.
હવે ફટાફટ બનાવી દે, ભૂખ લાગી યાર, ખાવું મારે.
ટેસ્ટ મેઇન હેનો હોય, આનો હોય, ખબર પડી?
તે ચાખી જો.
મેઇન ટેસ્ટ આનો જ હોય. મને મારો ટેસ્ટ ખબર જ છે હો.
એ પોણી આવે મોઢામાં, ભૂખ લાગી હેડ ને ભાઈ ખાવા ફટાફટ કરી યાર. એક તો આખા દાડાનું કોઈ ખાધું નહીં, બપોરે ખાધું નહીં, મેઠું નાખ્યું નહીં, ના મૂકી દીધું સાઈડમાં મેં.
ઈવાની ભાખરી છે ને, ઈવાની જ આલી. આપણે ચડવી હારી ને એટલે થોડી હારી લાગે. હવે ઈવન ચડવા આવ્યું હોય ને તો બાળી કૂટી પણ ભલે હું ના ખાઉં, હું તો દાટી જાય એવું ના ખાઉં, એવું કહીશું બધું. આ ઈવાને જ આલી અલગ જ રાખું ને જુદી જ ને ઈવન શું ખબર. હાય
બીજી બી તો હમણાં અમે કેવા ભડક્યા જીધું અને ખડો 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 કરી કરી
સારું ગોળા જેવું કરો.
વાતો તે ખાવાનું કાઢ નહીં ભાઈ, ભૂખ લાગી યાર.
મો ભરો ને ડોચામાં હેડજો.
જજે લઈ જા.
પછી લેતા આવો શાક હેડો. ખાઉં ખાઉં બસ ખાઉં ખાઉં ખાઉં.
ઓ તારી ભૂખ લાગી તો ખાવાનું જ ને. આ શાકી મારે લઈ જવાનું.
ભૂખ લાગી. ઓ લઈ જાઓ હેડો. એટલું એટલું તો કરવું જ પડે ને તાર.
હવે બીજું બધું તું લેતી આવી, આપણાથી નહીં થાય. આપણે છૂટા,
આપણાથી ખાલી ખવા છે ખરું એમ?
આપણે છૂટા, આપણે છૂટા, આપણે છૂટા.
ખવા છે ખરું, આપણાથી ખવા છે ખરું.
છાશના ગ્લાસ લેવાના.
પોણી લેતા આવો જગ ભરી હેડો. લેતા આવો.
હાલ મેં તને કીધું મારું કામ પતી ગયું, પોણી લઈ જા, જા જા લઈ જા.
પોણી ભરી લો સોના મોના. તો જ્યોલી પોણીનો જગ એ તો જતો રહ્યો તાર.
સારું કરી ખોવાઈ ગયો પાર આવ્યો.
મારે હજી આ ભાખરી ચડે હ.
આમાં લેવાનું.
ના ઉભા રહો, જગ તો શીખર છો મેલ્યો.
હવે તું જગ ચાણા ખોરી છે, પોણી લઈ જવાનું છે, શાકે લઈ જવાનું, ખાવા માટે બધું કરવું
વાસણ બાસણ બધું ભરાવાનું છે જો.
પડે. તે હું લેવા તો બે હીરો હોય ને નેચર જઈને બેન બધા જોડે કોમ કરતા હોય તો
બેવું તો પડે ને તાર થોડી વાર. સહેલીઓ જોડે બેવું તો પડે ને થોડી વાર.
બે ગ્લાસ લઈ લો, બધા નહીં લેતો.
અરે પોણી જોઈએ યાર, ચારો ના ચાર ગ્લાસ તો પોણી જોઈએ તો નહીં.
હવે હું બેસી જાઉં, હવે ઊભો નહીં થઉં. આ હેડ લે લઈ ખાવા દે ને, ભૂખ લાગી. ચલો લાવો લે હેડો.
પેલી ભાખરી તમારે
આ મારી ભાખરી મસ્ત નહીં બનાવી પેલા?
હા, એ ભાખરી ચડવી હ મેં મસ્ત ને એટલે મસ્ત જ લાગે હ.
મેં બનાવી. તે મસ્ત બનાવી પેલા.
પોતે ચડવી હોત ને તો બાળીને મેલી દીધી.
જા તાર મમ્મીની જો, તાર મમ્મીની જેવી લાગે છે.
<laughs> મારી નીચે હમ જો.
એ મારી હે.
આપણી ભાખરી એક નંબર હોય, એક નંબર આયા.
ઓમ ઓમ ના કરે.
એક નંબર હોય. ઓમ નહીં કીધું, આપણી ભાખરી એક નંબર હોય. ઓમ નહીં કીધું, ઓમ કીધું.
ઓમ કરતી હતી.
ઓમ કીધું.
હું ના ઓમ કરતી હતી.
ઓમ.
જાય, જતી રહી, જાય હેટ.
આયા વળી.
ખાવા બી દે, મને ભૂખ લાગી, વાતો કરાતી.